પ્રિન્સી, એક પ્રશ્ન પૂછું?
હા, પૂછ ને.
સાચું કહેજે.
હા, સાચું કહીશ હેડ.
તાર મમ્મી તને મારે?
અલે યાર, મારી મારી વાયડો કાઢ નાખે ને યાર.
એ તો તને જોઈને જ ખબર પડે કે કોઈ કસર બાકી નહીં મેલી. એક વાત કહું?
ના કે.
ના, પણ મારે કહેવી છે એટલે તું ખબર. કહી દઉં?
કહી દે.
જો, કૂતરી હોય કે સિંહ હોય, પોતાના બચ્ચા માટે ગમે તે જોડે લડી લે. અવડે જો તને કોઈ કે એક ઝાપટ માર્યો ને તો તાર મમ્મી બધા વચ્ચે જઈને યુદ્ધ કરી નાખે. સાચી વાત ને?
સાચી વાત યાર. જ્યારે રાક્ષસોનો નાશ કરવા માટે પણ આપણે માતાઓ બોલાવવી પડે છે, એ મહિષાસુર મર્દિની હોય કે મહાકાલિકા. તો આવો જ ધોરણ 6ની દુર્ગા કાલિકા અંબે ગ્રામોત્સવમાં આવકારીએ. તો ધોરણ 6ની વિદ્યાર્થીઓ લઈને આવી રહી છે અયી ગીરી નંદિની.
अयि गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हे सितिकण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हे सितिकण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
अयि गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हे सितिकण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हे सितिकण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
બોલો અંબે માત કી. માતાને એટલી જ વિનંતી કે આપણે બધા જે રીતે આજે બેસીને એક જ જગ્યાએ બેસીને, હા, જે રીતે આપણે આજે ભેગા મળીને બેસીને આપણા ભવિષ્યને જોઈ રહ્યા છીએ, માતાજી આપણને એવા આશીર્વાદ હંમેશા આપે કે વર્ષો સુધી, વર્ષો સુધી આપણે આ રીતે બધા એક થઈને એ માતાના સંતાન થઈને જીવી શકીએ, બધા પ્રસન્નતાથી જીવી શકીએ. આપણા જીવનની અંદર જેટલા પણ દુઃખ દર્દ આવતા હોય એ આ બધી માતાઓ જે ડુંગરે બેઠી છે એ હરી લે.
જોરદાર તાળીઓ ધોરણ 6ની દુર્ગાઓ માટે.